હેલો, જય શ્રી કૃષ્ણ મિત્રો. શું તમારું બાળક જમવામાં નબળું છે, તે હેલ્ધી ફૂડ નથી લેતું? તો તમે તેને આ રાગીના મમરા આવી રીતે રેડી મળે છે, તો તે તમે આવી રીતે જેમ આપણે મમરા વઘારીએ તેમ આપણે બનાવીને ખવડાવશો તો તે બહુ ફાયદાકારક છે. તેનાથી તેનો વજન પણ સારો એવો વધે છે અને તેના માટે ફાયદાકારક પણ રહેશે. તો આવી રીતે એક કઢાઈ લીધી છે મેં, રેડી રાગીના મમરા આવે છે તે લીધા છે. તો કઢાઈમાં તેલ મૂકીશું, ત્યારબાદ તમે તેને ઘીમાં પણ શેકી શકો છો. બાળક માટે આપણે ઘીમાં મૂકવાના છે, શેકવાના છે. તો ઘી મૂક્યું છે, ત્યારબાદ તેમાં હિંગ અને થોડી હળદર એડ કરી દીધી છે અને ત્યારબાદ જે આ રાગીના મમરા છે તેને મેં તેમાં એડ કરી અને સરસથી મિક્સ કરી લીધા છે. તો તેમાં હળદર અને મીઠું જ ઉમેરવાનું છે અને સરસથી મિક્સ કરીને તેને 5થી 7 મિનિટ આવી રીતે ગેસની સ્લો ફ્લેમ પર આપણે પકવવાના છે. તો આ નાસ્તો છે તે બાળક માટે બહુ ફાયદાકારક રહેશે અને જો તે જમતું હોય કે ન હોય તો તેને આ ખવડાવશો તો તે પણ તેના માટે સારું જ છે. તો તમે આવી રીતે તમારા બાળકને બનાવીને રાગીના મમરા ખવડાવી શકો છો. તો આ તમને મારી રેસીપી કેવી લાગી છે તે તમે મને કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, તમે નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ અને તમે મને જણાવો કે તમને આ રેસીપી કેવી લાગી છે. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, બાય બાય.